યાત્રાધામ સાળંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેઓ બસમાં લાંબી મુસાફરી બાદ સાળંગપુર પહોંચે છે ત્યારે બસ સ્ટેન્ડની હાલત જોઈ અને રોષ ઠાલવી રહ્યા છે. જાળવણીના અભાવે સાળંગપુરનું બસ સ્ટેન્ડ નરકાગાર બની ચૂક્યું હોય તેવું સ્પષ્ટપણે દ્રશ્યમાન થઈ રહ્યું છે.
સૌરાષ્ટ્ર સુરાની ભૂમિ છે, તેમાં બોટાદ જિલ્લો સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર મનાય છે, જ્યાં સાળંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. સાળંગપુર મંદિરે દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ આવે છે, જેમની માટે મંદિરના પરિસરમાં જ તમામ પ્રકારની સુવિધા ઊભી કરાઈ છે. પરંતુ દીવા તળે અંધારા જેવી સ્થિતિ છે કે મંદિરની સામે જ આવેલા સાળંગપુરના બસ સ્ટેન્ડની હાલત ખૂબ દયનીય છે. સરકારી બસોમાં લાંબી મુસાફરી કરીને આવતા યાત્રાળુઓ માટે જે બસ સ્ટેન્ડ તો બનાવ્યું છે, પરંતુ જાળવણીના અભાવે તે નરકાગાર જેવું બની ચૂક્યું છે.
મને એસટી ડેપામાં એવું જોવા મળ્યું કે શૌચાલયની કોઈ વ્યવસ્થા અવ્યવસ્થા દેખાય છે, એવું મને જાણવા મળ્યું. શૌચાલયની કોઈ વ્યવસ્થા નથી એસટી ડેપોમાં.
એટલે ખાસ કરીને મહિલાઓને કેવી તકલીફ?
મહિલાઓને પૂરેપૂરી તકલીફ થાય છે. મંદિરની અંદર જવું પડે છે, મંદિરની અંદર શૌચાલય શેટું પડે એ માટે.
એટલે ખાસ કરીને બહારથી આ એસટી બસમાં બધા આવતા હોય યાત્રાળુ.
એસટી બસમાં આવતા હોય, લાંબા સમય લાંબા ગાળાથી મુસાફરી કરવા આવતા હોય. હનુમાન દાદાનું ધામ છે, દર મંગળવારે અને શનિવારે અમદાવાદ અને સુરતથી લોકો આવતા હોય તો એ લોકોને ભારે તકલીફ પડવા પડે છે.
યાત્રાઓને જોઈને તો કેવું લાગે, બધું બહુ ખરાબ લાગે વડીલ. મંદિર કેવું છે, અંદર રહેવાની મંદિરની સગવડ કેવી છે, અને બહાર તો અહીંયા ડેપોમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ છે.
બસ સ્ટેન્ડમાં ગંદકીના સામ્રાજ્યથી યાત્રાળુઓને બેસવું પણ મુશ્કેલ છે. રખડતા પશુઓ આંટા મારે છે, જે બસ સ્ટેન્ડને ગંદુ કરે છે. ગંદકીના ઢગલા પડેલા છે. આસપાસની દુકાનોવાળા અહીં જ કચરો ઠાલવે છે, તો પાનની પિચકારી મારનારા બાકીની કસર પણ પૂરી કરી દે છે. બસ સ્ટેન્ડમાં પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. શૌચાલય જેવી પ્રાથમિક સુવિધા પણ બંધ હાલતમાં છે. લાંબી મુસાફરી કરીને આવતા યાત્રાળુઓને શૌચ માટે જવું હોય તો ક્યાં જાય?
એકચ્યુઅલીમાં આ ગંદકીનું કારણ જ આપણે છે. આપણે જ્યાં ત્યાં થૂકીએ છીએ, જ્યાં કચરા નાખીએ છીએ, ડસ્ટબિન આપ્યા છે, આપણે ડસ્ટબિન યુઝ નથી કરતા. અત્યારે મુંબઈમાં જો કેટલી સુવિધા સારી છે, જેટલી આપણી ગુજરાતમાં આપણી હાલત ખરાબ છે.
અહીંયા શૌચાલય પણ બંધ હાલતમાં છે, શું કહેશો એના વિશે?
એના માટે લેડીસોને બહુ તકલીફ થાય. શૌચાલય બંધ હોય તો લેડીસોને તકલીફ થાય.
બસ સ્ટેન્ડની દયનીય હાલતને કારણે યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાળંગપુર હનુમાનજીના મંદિરે દર શનિ રવિમાં હજારો હરિભક્તો દર્શન માટે આવતા હોય છે, પરંતુ તેમની માટે સુવિધાના નામે મીંડું છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, સાળંગપુર.